Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલી જીવન જ્યોત સ્કૂલના કમ્પાઉન્ડમાં આવેલા ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવી લેતા કોઈ જાનહાનિ થઈ ન હતી. Navsari શહેરના શાંતાદેવી રોડ ઉપર આવેલી જીવન જ્યોત સ્કૂલના કમ્પાઉન્ડમાં ડીજીવીસીએલનું વીજ ટ્રાન્સફોર્મરમાં અકસ્માતે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. જીવનજ્યોત શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આગની ઘટનાને પગલે જીવનજ્યોત શાળાના સંચાલકો દ્વારા ડીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી, તેમજ ત્યારબાદ Navsari ફાયર બ્રિગેડને પણ બનાવ અંગે જાણ કરતા Navsari ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે ધસી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
અહીંયા લગભગ એક ને પંદરની આજુબાજુમાં, બપોરના એક ને પંદરની આજુબાજુમાં આગ લાગી હતી. આગ જોતા તરત જ મેં પહેલો ફોન મેં જીઈબીમાં કર્યો. આ જે જીઈબીમાં ફોન કર્યો એ ત્રણ વખત કરવામાં આવેલો. ત્યાર સુધીમાં પણ કોઈ જવાબ ન મળતા ફાયર બ્રિગેડને ફોન કર્યો અને એ ફાયર બ્રિગેડને ફોન કરતા તરત જ ઘટના સ્થળ એટલે કે શાંતાદેવી રોડ, આનંદનગર વિસ્તારમાં આવી પહોંચ્યા અને એમની કામગીરી એમને બજાવી. વીસ મિનિટ બાદ જીબી આવી અને ત્યારબાદ તે સમયે ફાયર બ્રિગેડ પણ આવી અને પોતાનું કામગીરી કરી. એ પહેલાં શાળામાં રહેલા બાળકોને તાત્કાલિક ધોરણે બહાર ખસેડી લેવામાં આવ્યા અને એમને કોઈ હાનિ ના પહોંચે એટલે સારા એવા સ્થળ પર લઈ જઈને એમને ઘટના સ્થળથી દૂર રાખવામાં આવ્યા. તો અહીંયા બીજું એ કહેતા કે આજુબાજુના વિસ્તારમાં કચરો ખૂબ જ વધી જતા આગ લાગવાનું કારણ બની શકે છે. એટલે કે આજુબાજુના જેટલા પણ કોમ્પ્લેક્સ છે એનીમાંથી જે કચરો આવે છે, કચરાનો ઢગલો થતાં એમાંથી પણ આગ લાગી શકે છે. તો આ કચરો દૂર થાય એવી હું નગરપાલિકાને અપેક્ષા કરીશ કે વહેલી તકે એ કચરો દૂર થાય.
Bureau report, N T C News, Navsari.